હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને? જય માતાજી, mahadev. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. એ હવે આપણે અત્યારમાં જો કામ ઉપર લીધું છે ખેતરનું, થોડોક ખાતર પોળું કરવાનું છે તો કરી નાખ્યું, થોડુંક બાકી રહ્યું છે. હેલો ગાઈઝ, તો જો ફાઇનલી આપણે જો ખાતર પોળું થઈ ગયું છે બધું આખા પડાનું. એ જો ક્યાંય ઢગલા બાકી રહ્યા નથી. અને આ બાજુ અમારે જો કેળા ખાવાનું ચાલુ છે, ઘરના કેળા, ઓર્ગેનિક હો. અને જો ખેતરમાં બધે કમ્પ્લીટ થઈ ગયું છે. અને અત્યારે જો આપણે અહીંયા થોડુંક અધ્ધર છે, સડા છે, એટલે એ થોડુંક આમ નાખવાનું છે, તો એ બધું જો કામ ચાલુ છે. તો પહેલાં તો મસ્ત મજાના કેળાનો નાસ્તો કરી લઈએ. હેલો ગાઈઝ, અત્યારે બપોર થઈ ગયો છે ને બપોરે આપણે જવાનું છે માતાજીના માંડવામાં. હા ભાઈ, હા, આપણા ગામમાં ફરી પાછો એકવાર માંડવો, અમારા ગામમાં જો માંડવાનું આયોજન કર્યું છે સુવર્ણ પરિવારે, તો જવાનું છે માંડવામાં. ને અત્યારે તો અગિયાર વાગ્યા, અગિયાર સાડા અગિયાર. ના ના, જો નીકળો એને ખબર પડતી નથી. જ્યાં જો જે હાડલો આમ કરશે આમ કરશે, હવે હાલ ને
તૈયાર થઈ ગઈ, હાલો નીકળી તૈયાર.
ચાલો ફટાફટ જાય માંડવામાં.
એ બાવાનો નાદ સુણીને પાવાની દેવી આવે પાવાનો. એ મારી પાવાની રે દેવી વેણો વાગ્યો માણા રાત રાત. એ મારે વખતે વાલા લાગ્યા, એ મારે વખતે વાલા લાગ્યા, એ મારી ક્યાંની ક્યાં વાજા વાગ્યા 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 વાગ્યા, એ મારી આઈના વાજા વાગ્યા.
એવા સરવૈયા પરિવાર ફૂલઝર અઢારસો.